થઈ ગયું, સ્ટાર્ટ થઈ ગયું ને? નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે છીએ શ્રી સ્વામીનારાયણ ગુરુકુળ લોયાધામ કંડારી અને ત્યાં હાલમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ દ્વારા આ ગણપતિ મહોત્સવને લઈ અને સુંદર મજાનું એક પ્રદર્શન તૈયાર કરવામાં આવ્યું છે. તો આવો આપણે એ પ્રદર્શનની મુલાકાત લઈએ છીએ. તો આપ જોઈ શકો છો, આ જે છે તે પ્રવેશ દ્વાર છે, અહીંયા એન્ટ્રી વિભાગ છે અને એવી રીતે બાળકો દ્વારા આ બધી વિવિધ પ્રકારની થીમ તૈયાર કરવામાં આવેલી છે. એ ઉપરાંત અહીંયા પણ આપ જોઈ શકો છો, આ બાજુ પણ આ રીતે બધું લાઇટિંગ સાથેનું આખું ઊભું કરવામાં આવેલું છે. હવે આ જે છે તે બધા ભગવાનના અવતારો મુજબ આપને વરાહ અવતાર છે, ભગવાન શ્રી કૃષ્ણ અવતાર છે. આ રીતે બાળકો દ્વારા અહીંયા વિવિધ પ્રકારની ઘણી બધી થીમ, કલ્કી અવતાર, ભગવાન સૂર્ય અવતાર, આ રીતે ભગવાનના જે બધા 24 અવતારો છે એ અવતારોનું પણ અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો આ બધું જ જે કાંઈ પ્રવૃત્તિ છે એ અહીંયા ભણતા બાળકો દ્વારા કરવામાં આવેલી છે, જે નાના નાના બાળકો છે. એ કેટલામાં ભણે બેટા?
ધોરણ 7માં.
સાતમામાં ભણે છે. તો આ પ્રદર્શન તમે તૈયાર કર્યું છે?
હા.
ઓકે, કેવી રીતે તૈયાર કર્યું બધું?
રાત દાડો જાગીને.
રાત દાડો મહેનત કરીને તમે તૈયાર કર્યું છે, બરાબર ને? અને અહીંયા કોણ આવે બધા મુલાકાત લેવા માટે?
બરાબર, સંતો આવે, ભક્તો આવે, બધા આવે.
ઓકે, અને આજુબાજુના હરિભક્તો પણ આવે, બરાબર ને?
આજુબાજુના હરિભક્તો લોકો દર્શન કરવા આવે.
ઓકે, કેટલામું ભણે છે?
સાતમું.
તું કેટલામું ભણે છે?
સાતમું.
સાતમું. તો જોયું મિત્રો, સાતમા ધોરણના વિદ્યાર્થીઓ છે, નાના નાના બાળકો, અને એમના દ્વારા આજે આ પ્રદર્શનને તૈયાર કરવામાં આવ્યું છે.